મિત્રો, વોઇસ ઓફ ડેના વિશેષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. સ્ત્રી એટલે શક્તિ, અખંડ ઉર્જાનો સ્ત્રોત અને એક બુલંદ વિચાર. કદાચ સ્ત્રીત્વના અસ્તિત્વને જો ઉજાગર કરવામાં આવે તો એ શક્તિનો એક એવો ભંડાર છે કે જે તે વિચારે એ વસ્તુ કરી શકે. એમાં પણ સ્ત્રીમાં એક પાત્ર એટલે માં. કહેવાય છે કે એક માં સો શિક્ષકની ગરજ સારે. તો અત્યારે આપણે એક એવી જ માની મુલાકાત કરવાની છે કે જે પિસ્તાલીસ મનોદિવ્યાંગ દીકરીઓ છે તેના જીવન માટે તેને આગળ કેવી રીતે વધી શકે, તે પગભર કેવી રીતે બની શકે તે માટે તમામ કાર્યો કરે છે. તે માટે જ અમે લોકો પહોંચી ગયા છીએ એકરંગ સંસ્થામાં. એકરંગ સંસ્થા એટલે એક એવી સંસ્થા જ્યાં મનોદિવ્યાંગ દીકરીઓને તે શરીર શારીરિક જે નબળી છે ત્યાંથી લઈને તે પગભર બની શકે, આ સમાજમાં પોતે પણ ગર્વથી જીવન જીવી શકે ત્યાં સુધીની સફર તે કરાવે છે. તો એવી જ એક માં અને એ સંસ્થાની મુલાકાત લઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે ખાસ આપણી સાથે દીપિકાબેન પ્રજાપતિ જોડાયા છે. તો દીપિકાબેન, પહેલાં તો વોઇસ ઓફ ડેના વિશેષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
તો જે રીતે મેં વાત કરી લોકો સાથે કે એકરંગ સંસ્થા કે જે તમે પોતે માં બનીને મનોદિવ્યાંગ દીકરીઓને પગભર બનાવો છો, સમાજમાં તે ગર્વથી જીવી શકે ત્યાં સુધી તેમને પહોંચાડો છો, તો પહેલાં તો આ વિચાર તમને કેવી રીતે આવ્યો?
જી, એકચ્યુઅલી આ વિચાર મારા હસબન્ડનો છે, શ્રી કમલેશ પ્રજાપતિ, જે અત્યારે હયાત નથી. આજથી ત્રણ વર્ષ પહેલાં એમનું કોરોનામાં દેવ થઈ ગયા. આ વિચાર એમનો હતો. આજથી પંદર વર્ષ પહેલાં નાના ગામડાઓમાં, નાના શહેરોમાં દિવ્યાંગતા એટલે શું એવી કંઈ ખબર નહોતી. એટલે ત્યારે સ્કૂલોનો, મેડિકલનો અને આ બાળકોનો વિશે કોઈને માહિતી નથી. એટલે એવું વિચાર્યું કે જ્યારે નોર્મલ દીકરીઓ સિટીમાં આવીને સ્કૂલિંગ કરી શકે છે, એની હોસ્ટેલો હોઈ શકે છે, એ પણ સ્વનિર્ભર બની શકે છે, તો આ આવી મનોદિવ્યાંગ દીકરીઓ કેમ નહીં? કારણ કે ગામડાઓમાં ને સિટીમાં એવું છે, નાના સિટીમાં, કે આવી મનોદિવ્યાંગ દીકરીઓની હાલત બહુ જ ખરાબ હોય છે. એને કે ગાંડી કે કોઈ વળગણ વળગ્યું છે કે નકામી છે એમ કરીને એને પૂરી રાખવામાં આવતી હતી, એને બાંધી રાખવામાં આવતી હતી, એને સમાજમાં કોઈ કામની નથી, નકામી વ્યક્તિ છે એવું એની સાથે વર્તન કરવામાં આવતું હતું.
હમ
એને સતત એને શારીરિક ને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો.
હમ
તો એ મારા હસબન્ડે જોયા પછી એને એવું થયું કે આવી દીકરીનું પણ એક ઘર હોવું જોઈએ અને આનંદ ઉલ્લાસથી સમાજમાં માનભેર સન્માનભેર જીવન જીવી શકે એવો આપણે એ પ્રયત્ન કરીએ. ત્યાં એક રંગ સંસ્થાની શરૂઆત થઈ.
પણ દીપિકાબેન, જો વાત કરવામાં આવે તો ભૂતકાળના સમયની જો વાત કરવામાં આવે તો મનોદિવ્યાંગ દીકરી નહીં, પરંતુ જો એક એમનેમ દીકરી પણ હોય તો એ પણ માતા પિતા માટે બોજ બની જતી, પરંતુ તેમ છતાં અત્યારે આ સમયમાં તમે આટલી બધી દીકરીઓને અહીંયા સુધી પહોંચાડો છો અને એક માં જેમ પ્રેમ આપે એવી જ રીતે તમે આ દીકરીઓને પ્રેમ આપો છો, તો ઘણી બધી મુશ્કેલીઓ પણ થતી હશે, ઘણી બધા પ્રશ્નોનો સામનો કરવો પડતો હશે, તો એ વિશે શું કહેવા માંગો છો?
જી હા, એકચ્યુઅલી છે ને, મને એવું લાગે કે સેવાનું સૌથી અઘરું કામ હોય ને તો મને દિવ્યાંગ દીકરીઓનું માં બનવું, કારણ કે એક જ વસ્તુ છે કે સમાજ આને એક્સેપ્ટ નથી કરતો અને બીજી વસ્તુ એ છે કે એ સમજી શકતા નથી.
હા, નથી કરતું. હા,
અને આટલા ચૌદ વર્ષના એક્સપિરિયન્સ પરથી મને એવું લાગે છે કે આ દીકરીઓનો કોઈ વાંક છે જ નહીં.
છે જ નહીં.
આ એક એવો જીવ છે કે બધું સમજે છે પણ એ એક્સપ્રેસ નથી કરી શકતો કે ભાઈ મારે શું કહેવું છે, મને પેટમાં દુખે છે તો મારે કેવી રીતે વ્યક્ત કરવાનું, વ્યક્ત કરવાની એની ભાષા નથી હોતી.
શું કેવું છે? હમ
એટલે આપણે છે ને એને એમ સમજીએ છીએ કે આ કોઈ કામનું વ્યક્તિ નથી અથવા આ સમાજમાં ભળી શકે એમ છે નહીં, પણ એકચ્યુઅલી આને આપણે સમજવા પડે.
નકામા છે, છે નહીં, સમજવા પડે. અને એવું પણ કહી શકીએ કે જે દીકરીઓ બોલી નથી શકતી, એના મનની વાત લોકો સુધી પહોંચાડી નથી શકતી, એમના માટે તમે એક શબ્દ બનો છો, એક ભાષા બનો છો, અને એ કદાચ અત્યારના સમાજ માટે બહુ જ ગૌરવવંત ઉદાહરણ કહી શકાય.
જી જી જી
તો દીપિકાબેન, આ રૂમની માહિતી આપો કે અહીંયા જે આ નાની નાની ઢીંગલીઓ મારી સામે છે તો એ કેવી રીતે ડિવાઈડ કરેલું છે અને એમની એક્ટિવિટી શું છે?
જી હા, આ છે ને ઝીરોથી નાઇન યરની દીકરીઓ છે આ બધી, અને આ દીકરી ડે કેરમાં આવે છે.
હા, બરોબર.
આપણે અમારી સંસ્થા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં છે, તો કોઈ મજૂરની દીકરી છે, કોઈ સિક્યુરિટી ગાર્ડની દીકરી છે, કોઈ શાકવાળાની દીકરી છે આ.
હમ હમ
અને આ દીકરીઓને અમે લોકો સ્પેશિયલ એજ્યુકેશન આપીએ છીએ, સ્પેશિયલ એજ્યુકેશન આપીએ છીએ, સાથે સારું ફૂડ આપીએ છીએ અને સમાજમાં સારું સંસ્કાર સાથે સમાજ સાથે જોડાય એવો પ્રયત્ન કરીએ છીએ.
જી. હમ હા,
અમે આ દીકરીઓને અધર એક્ટિવિટી આપીએ છીએ, અમે થેરાપી સેન્ટરનો પણ લાભ આપીએ છીએ. અહીંયા ભજનો ગાય છે આ દીકરીઓ, રમે છે, હિંચકા ખાય છે, એટલે બધા એને થેરાપી આપી અને ઓલ ઓવર બોડીનો અમે એનો વિકાસ કરીએ છીએ અને સારા સંસ્કાર લઈને ત્યાં જાય.
કરીએ છીએ.
કારણ કે ઇન્ડસ્ટ્રી એરિયામાં આપણે જોઈએ છે કે આ બાળક સેફ નથી હોતું અને સારું વાતાવરણ નથી મળતું, એટલે અમે સારું આધ્યાત્મિક અને સુંદર વાતાવરણ એને આપવાનો પ્રયત્ન કરીએ છીએ.
હમ તો આપણે આ સંસ્થાને કેટલા વર્ષ થયા અને અત્યારે અહીંયા કેટલી દીકરીઓ છે?
આપણી સંસ્થાને ચૌદ વર્ષ પૂરા થઈને અત્યારે પંદરમા વર્ષમાં બેઠી છે આ સંસ્થા.
શું વાત છે.
હા, અને અમે સાત દીકરીઓથી શરૂઆત કરી હતી બેન, અને અત્યારે અમારા ત્યાં એકસો પચીસ મનોદિવ્યાંગ દીકરીઓ તાલીમ લઈ રહી છે, અને એ પણ બધું નિઃશુલ્ક ધોરણે.
હા,
અમે કોઈ પણ ચાર્જ દીકરીઓ પાસેથી લેતા નથી, કારણ કે જેટલી પણ દીકરીઓ છે કાં મા બાપ વગરની અનાથ દીકરીઓ છે, સિંગલ પેરેન્ટ્સ છે, કાં જેને મા બાપ છે એ આને ભરણ પોષણ કરી શકે એવી કેપેસિટી નથી, એટલે ગરીબ ઘરની સાવ જરૂરિયાતવાળી દીકરીઓને આપણે અહીંયા એડમિશન આપીએ છીએ.
નથી. હમ એડમિશન આપીએ છીએ. તો હવે અહીંયા જે આ દીકરીઓ છે તો એમની એક્ટિવિટી વિશેની માહિતી આપો.
આ અમારી આ જે અમારી દીકરીઓ છે, આ બધી જ દીકરીઓ સંપૂર્ણ એમ કહેવાય છે ને કે જેને શિક્ષિત, આ અમારી શિક્ષિત દીકરીઓ છે.
હા, લખતા વાંચતા.
હા, લખતા વાંચતા આવડે છે.
હા,
અમારી એમાંથી બે દીકરીઓએ દસમાની પરીક્ષા પાસ કરી છે અને અમે આગળ એને એજ્યુકેશન આપીએ છીએ.
અરે વાહ, શું વાત છે.
આ બધી જ દીકરીઓને વાંચતા લખતા આવડાવે છે. એમાં gujrati, હિન્દી અને ઇંગ્લિશ ત્રણે ત્રણ.
હા, તો અત્યારે એવું કહેતા હોય કે મનોદિવ્યાંગ દીકરીઓ છે તો તે ભણી ગણી ના શકે, પણ આ દીકરીઓ એમને ઉદાહરણ પૂરું પાડે છે કે ભાઈ અમે ભણી પણ શકીએ છીએ.
જી જી શકીએ છીએ.
શું વાત.
એક હાર્ડ વર્કની જરૂર છે, ખૂબ મહેનતની જરૂર છે આ લોકોમાં.
અને એક દિશા, એક દિશા જો એમને મળી રહે તો એ બાળક પણ આગળ વધી શકે છે.
હાજી, હા, આનામાં કાંઈક ને ક્યાંક એવી શક્તિઓ પડેલી છે, એ શક્તિઓને અમે વિકસાવીએ છીએ.
વિકસાવીએ છીએ. આપણે બે વર્ગની તો વાત કરી લીધી, પણ અત્યારે જે અહીંયા આ દીકરીઓ અવનવી એક્ટિવિટી કરી રહી છે અને થોડા ઘણા ગેમ્સ રમી રહ્યા છે, તો અહીંની શું માહિતી છે?
જી હા, આ છે ને એક પ્રી પ્રાઇમરી બેઝ ઉપર છે આ દીકરીઓ, કે જેને ક ખ ગ છે, બારાક્ષરી છે, એકથી દસ છે, કાઉન્ટ કરવાનું છે, કલરોની ઓળખ છે, શાકભાજીની ઓળખ છે, એવું નાની એવી માહિતી આપીને એ લોકોને અમે સામાજિક સાથે જોડવાનો પ્રયત્ન કરીએ છીએ કે ચાલે તને દસ રૂપિયાની દસ રૂપિયા આપ્યા અને પાંચ રૂપિયાની વેફર લાવવાની હોય તો તને પાંચ રૂપિયા પાછા લઈને આવવા જોઈએ.
આવવા જોઈએ.
તો આવું સામાજિક આદાન પ્રદાન અમે આ પ્રી પ્રાઇમરીવાળા દીકરીઓને શીખવીએ છીએ આપણે.
એટલે ભણતર સાથે ગણતર, સંસ્કાર, તમામ વસ્તુનું સિંચન તમે અહીંયા કરી દો છો.
હા, ગણતર, સંસ્કૃત. હા, અને આ બધી દીકરીઓ એવી છે કે આ બધી ઓર્ફન દીકરીઓ છે, આ આપણી હોસ્ટેલની દીકરીઓ છે.
એવું કહી શકીએ કે આ એકસો પચીસે પચીસ દીકરીઓની તમે માતા યશોદા છો, અને તમે એને નાનપણથી લઈને અત્યાર સુધી જે આમ કરો છો અને જે એક એક સગી માં જે પ્રેમ આપે એનાથી પણ કદાચ વિશેષ અને ઉભરી આવે એ પ્રેમ તમે આ દીકરીઓને આપો છો, એ માટે તો હું પણ તમને દિલથી નમસ્તે કરું છું.
અરે please, thank you very much. જી હા, Thank you.
હવે અત્યારે આપણે ત્રણ જે વર્ગ હતા એમની તો મુલાકાત લીધી, દીકરીઓની પણ મુલાકાત લીધી, પણ સાથે આપણે જે થેરાપીની વાત કરી છે, અલગ અલગ ટ્રેનિંગ આપવામાં આવે છે, તો એ વિશેની સૌથી પહેલાં તો માહિતી આપો કે ઓક્યુપેશનલ જે થેરપી રૂમ છે તો એ શું છે?
જી જી હા, એમાં એવું છે કે મેં સ્પેશિયલ બીએડ હમણાં કમ્પ્લીટ કર્યું બીએમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ અમદાવાદથી.
જી જી જી
તો કેનેડા, અમેરિકા એવા મોટા મોટા જે વિકસિત દેશો છે ત્યાં દિવ્યાંગ બાળકોને લઈને થેરાપી સેન્ટર્સ છે, અને થેરાપી જો ઝીરોથી ટેન યરના બાળકોને આપવામાં આવે તો એની થેરાપીમાં રિહેબલ થઈ શકે છે.
હમ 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 હમ
એમાં અતિ ગંભીર બાળકો આવી શકે છે અને એ બાળકોને કમસે કમ અમે લોકો પોતાની જાતે કાર્ય કરી શકે, જાતે જમી શકે, કપડાં પહેરી શકે, તો એ એટલું કરી શકે ને તો અમે વિચારે કે આત્મનિર્ભર થઈ શક્યા છે.
આત્મનિર્ભર થઈ શકે. કારણ કે ઘણીવાર એવા બાળકો હોય છે કે જેમને ખુદને હાથ ચલાવવો છે, અંદરથી એમ થાય છે કે આ કરવું છે, પણ એ કેમ કરવું, શરીર એમને સાથ નથી આપતું.
હા હા, સાથ નથી આપતો. એટલે અતિ ગંભીરમાં સેરેબ્રલ પાલ્સી, સીપી ચાઇલ્ડ અમારે ત્યાં આવે છે, ઓટિઝમ બાળકો આવે છે, શારીરિક વિકલાંગ આવે છે, ડેફ એન્ડ ડમ આવે છે, સ્પીચલેસ આવે છે.
હા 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 હા
અમે એ બધા જ બાળકોને રિઝલ્ટ ઓરિએન્ટેડ વર્ક આપીએ છીએ. આફ્ટર થેરાપી એ લોકોને ખૂબ જ ફેર પડ્યો છે. ઘણા બધા બાળકો ક્યારે બોલતા નતા, અત્યારે બોલતા થઈ ગયા છે.
શું વાત છે.
હા, પણ આ એક જ વસ્તુ છે કે આ ઝીરોથી ટેન યરમાં જ આ થેરાપી યુઝ કરી શકો, પછી થોડી વાર લાગે.
હા, કારણ કે એવું કહેવાય છે કે ઝીરો થી ટેન એટલે બાળક જે છોડ જેવું હોય છે, જેમ વાળીએ એવી રીતે વળી શકે.
જી જી, વળી શકે. હા,
તો આપણે એમને જે શબ્દો નથી તો ભાષા પણ આવી જાય છે, પોતે એક કહેવાય કે સ્વાવલંબન થઈ જાય છે.
જી જી, સ્વાવલંબન તરફ જઈ શકે છે.
જી.
અમારે આ કાવ્ય આવીને તો એને બેલેન્સિંગનો બહુ જ પ્રોબ્લેમ હતો, પણ અમે આ થેરાપીને લગભગ એક વર્ષથી લે છે, તો તમે જોઈ શકો છો કે હવે કાલી કાવ્યા એટલું બધું વાઇબ્રેશન પણ નથી થતું અને જાતે ચાલી શકે છે.
હા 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 હા
પહેલાં અમારે એને ચલાવવી પડતી હતી, ઉચકવી પડતી હતી.
હા.
તો તમારી સામે તમે જોઈ શકો છો નહીં કાવ્યા?
હાય. તો દીપિકાબેન, અહીંયા જે બાળકો આવે છે તો એમના માટે કોઈ ચાર્જ રહેતો હોય છે કે તે નિઃશુલ્ક આ બધી વસ્તુ કરી શકે?
ના, આપણે દીકરીઓ પાસેથી કોઈ ચાર્જ નથી લેતા, કારણ કે મારા હસબન્ડે એવું કીધું હતું કે દીકરીઓને હંમેશા આપવાનું હોય, એની પાસેથી લેવાનું ના હોય.
લેવાનું ના હોય.
અત્યારે આપણે આ થેરાપી સેન્ટરમાં ચલાવીએ છીએ, તો આ થેરાપી સેન્ટર જ્યારે ખાનગી ડૉક્ટર પાસે લેવા જાય તો આઠસોથી હજાર રૂપિયા રોજનો ચાર્જ થાય છે.
થઈ છે, હા.
અમે આ થેરાપી સંપૂર્ણ નિઃશુલ્ક ધોરણે અમે આપીએ છીએ, એ પણ જરૂરિયાતવાળી દીકરીઓને.
હમ હમ
જે જરૂરિયાતવાળી દીકરીઓ છે એને સ્કૂલિંગ, થેરાપી સેન્ટર બધું જ આપણે ત્યાં ફ્રી ઓફ કોસ્ટ છે. અમે કોઈ પણ જાતનો ચાર્જ નથી લેતા, નિઃશુલ્ક ધોરણે અમે ચલાવીએ છીએ.
નિઃશુલ્ક જ આ તમામ સેવા.
એમાં એનું ફૂડ આવી જાય, મેડિકલ સેવા આવી જાય, બધી જ સેવાઓ આપણે નિઃશુલ્ક ધોરણે આપીએ છીએ. અને આ બધું અમારા સમાજના સપોર્ટથી જ અમારું ચાલે છે. અમને કોઈ
અને કયા કયા એરિયામાંથી દીકરી આવી શકે, કે rajkot જ કે
અમા ના, અમારે rajkot પ્રોપર શહેરમાંથી આવે છે અને ગ્રામીણ ક્ષેત્રમાંથી પણ આવે છે. અમારે ચોટીલાથી પણ એક દીકરી આવે છે, બેડી ગામથી પણ અમારી એક દીકરી આવે છે. તો નાના નાના ગામડાઓમાંથી પણ અમારી દીકરીઓ લાભ લેવા આવે છે.
લાભ લેવામાં?
તો આ છે એકરંગ સંસ્થાની તમામ પ્રિન્સેસ. તો દીપિકાબેન, મારો છેલ્લો પ્રશ્ન એ કે સમાજને શું કહેવા માંગો છો?
અમે સમાજને બે હાથ જોડીને વંદન કરીએ છીએ કે આપ અમારી દીકરીઓને આપના સારા નરસા પ્રસંગમાં અમારી દીકરીઓને સામેલ કરો અને અમારી દીકરીઓની સાથે જોડાઓ અને એને એક સ્મિતનું કારણ બનો. એ પણ એક સમાજનો ભાગ છે, એને પણ તમે સપોર્ટ કરો અને એને આત્મનિર્ભર બનવા માટે પ્રયત્ન કરો. બસ મારી એક જ વિનંતી છે.
તો આ હતી એકરંગ સંસ્થા પરનો વિશેષ અહેવાલ. અને કહેવાય છે કે સેવા એ સૌથી અઘરું કામ હોય છે, તો તમામ લોકો માટે આ એક ઉદાહરણરૂપ છે. તમે પણ આવા સેવાના સહભાગી બનો. એ સાથે જ ફરી મળીશું નવા જ વિષય સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.